ફેબ્રુઆરી દરમિયાન ત્રિદિવસીય નૂતન rammandir ત્રણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. junagad શહેરના ભવનાથના પ્રવેશદ્વાર સમાન ગિરનાર દરવાજા પાસે આવેલ રામટેકરી ખાતે 20થી 22 ફેબ્રુઆરી દરમિયાન ત્રિદિવસીય નૂતન rammandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે મહંત કિશનદાસ બાપુ દ્વારા કહેવામાં આવ્યું હતું કે સમગ્ર કાર્યક્રમ અંગે વિગતો આપી હતી અને કહ્યું હતું કે આ મંદિર આશરે 250થી 300 વર્ષ પુરાનું છે. અંદાજે 7000થી વધારે વિદ્યાર્થીઓ અહીં રહી અને અભ્યાસ કરી ચૂક્યા છે. ત્યારે અહીંયા રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું એક સુંદર આયોજન પણ કરવામાં આવ્યું છે. અહીંયા વર્ષો પહેલાંની હનુમાનજીની મૂર્તિ છે. આ મંદિર ખૂબ જૂનું થઈ ગયેલું હોય જીર્ણોદ્ધાર સાથે આ મંદિરમાં ભગવાન રામ દરબાર તેમજ અમારી ગુરુ પરંપરાના સદગુરુઓની પ્રતિમાનું સ્થાપન પણ કરવામાં આવશે. ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી મોટા મોટા અનેક સાધુ સંતો, રાજકીય આગેવાનો તેમજ વિશાળ સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહેશે. ત્યારે તે દિવસે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા દરેકને તેમણે આમંત્રણ પણ પાઠવ્યું હતું.
રામચંદ્ર ભગવાન કી જય. મારું નામ મહંત કિશનદાસ બાપુ, શ્રી રામટેકરી આશ્રમના મહંત છું જુનાગઢના, તેમજ ઉના રામજી મંદિરના પણ મહંત છું. મારી આ મહંત પરંપરામાં શ્રી રામટેકરી આશ્રમની આઠમી મહંત તરીકે હું છું. અમારા પ્રાતસ્મરણીય સદગુરુદેવ શ્રી રામલખનદાસજી મહારાજની તપોભૂમિ, અમારા સદગુરુદેવ શ્રી ગોવિંદદાસજી મહારાજની તપોભૂમિમાં અતિ પ્રાચીન શ્રી રામજી મંદિર હતું, એની જગ્યાએ નૂતન રામજી મંદિર બનાવવામાં આવેલું છે. આ રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 3 દિવસ માટે શ્રી વિષ્ણુયાગ શ્રી 20, 21, 22 ફેબ્રુઆરી 2024ના રાખેલ છે. 22 તારીખે સંત સમેલ ભંડારો અને ભગવાનની પ્રતિષ્ઠા બપોરના 12:30 કલાકે રાખી અને ધામધૂમથી ભગવાનને પ્રસ્થાપિત કરવાના છે. 21 તારીખે શોભાયાત્રા છે. સવારે 9થી 12 વાગે દામોદર કુંડથી રામટેકરી સુધી બધા શોભાયાત્રામાં જોડાય અને પ્રાણ પ્રતિષ્ઠા 22 તારીખે બપોરના 12 વાગે બધા પધારે અને ભગવાનના દિવ્ય મહોત્સવમાં ભાગ લઈ અને પોતાના જીવનને ધન્ય બનાવે એવા.